વિચાર આપણને બધાને આવે છે, પણ કેવા વિચાર આવે છે એની ઉપર આપણું ભવિષ્ય છે. સારા વિચાર આવે કે નબળા વિચાર આવે? નબળા વિચાર આવે તો નબળા કામ થશે ને સારા વિચાર આવશે તો સારા કામ થશે. પહેલાના સમયમાં બાળકની પરીક્ષાઓ થતી હતી. ઘૂંટણે ચાલતું બાળક થાય એટલે પેન, પેન્સિલ, ચોપડી, રૂપિયો, ચપ્પુ બધું મૂકે અને બાળક એની જાતે જે ઉપાડે એ પ્રમાણે એનું ભવિષ્ય બતાવતા હતા. ત્રણ વર્ષના દીકરાએ વિચાર આપ્યો છે, ક્રાંતિકારી વિચાર મૂક્યો, માખણ ચોરનો વિચાર મૂક્યો, સમાજને એકરસ કરવાનો વિચાર મૂક્યો, સમદિલ દિલ વચ્ચેના પુલ બાંધવાનો વિચાર આ કૃષ્ણએ મૂક્યો છે. નદી નદીના પુલ બાંધવાના તો ગવર્મેન્ટના બહુ જ પ્રોજેક્ટ છે, ભાઈ એકબીજા ગામ સાથે જોડો, પણ હજુ ગવર્મેન્ટ કે સમાજના કોઈ આચાર્ય કે અધ્યાત્મનો હજુ પ્રેરણા જાગતી નથી કે માણસ માણસ વચ્ચેના પુલ બાંધવાનો કોઈ વ્યવસ્થા કરો, કોઈ આયોજન કરો. નદી નદીના પુલ તો બાંધ્યા, પણ માણસ માણસ વચ્ચેના પુલ તૂટતા જાય છે. બસ એકબીજાને મદદ કરો. અને તેથી શાસ્ત્રકારોએ દાન શબ્દ આપ્યો છે. જેને જરૂરિયાત છે, જેની પાસે ઘણું છે, એકબીજાને આપવા લેવા માટે હાથ લાંબો થશે તો ઓટોમેટિક એક પુલ બંધ જશે, તમે એના હૃદય સુધી પહોંચી જશો. ભગવાને આ વિચાર સમાજને મૂક્યો.